વાસ્તુ અનુસાર ઘરમાં છોડ ફક્ત સજાવટ માટે જ નહીં, પરંતુ આસપાસના વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરી શકે છે. તો આ વિડીયોમાં જાણીએ કે ઘરની બાલ્કનીમાં કયા છોડ રાખવા જોઈએ. નંબર એક, મની પ્લાન્ટ. મની પ્લાન્ટને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. નંબર બે, એલોવેરાનો છોડ. એલોવેરાનો છોડ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ તેને ઘરની બાલ્કનીમાં લગાવવાથી હવા શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર ત્રણ, તુલસીનો છોડ. જો તમે ઘરની બાલ્કનીમાં તુલસીનો છોડ વાવો છો તો તે નકારાત્મક ઉર્જા દૂર કરવામાં મદદ કરી શકે છે. ઉપરાંત તેને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. નંબર ચાર, સમી પ્લાન્ટ. જો તમે સમી પ્લાન્ટ વાવો છો તો તેને દક્ષિણ દિશામાં લગાવવું શુભ માનવામાં આવે છે. આનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ ઓછી થઈ શકે છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.